નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલના સમયની અંદર સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી વખત અવનવા વિડીયો વાયરલ થતા હોય છે, જે વિડીયોને જોઈને તમામ લોકો ચોંકી જતા હોય છે. હાલના સમયમાં જ સોશિયલ મીડિયા ઉપર એવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને જોઈને સૌ કોઈ લોકો ચોંકી ઉઠ્યા છે. મિત્રો, આપનો વધારે સમય ના લેતા વિડીયો વિશે વિગતવાર ચર્ચા કરીએ, પરંતુ એના પહેલાં જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને આવા વાયરલ વિડીયો જોઈ શકો સૌથી પહેલાં. તો મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક એવો વિડીયો વાયરલ થયો છે કે જે વિડીયોની અંદર જે સામાન્ય કાબર છે તેના કરતાં કંઈક અલગ જ પ્રકારની કાબર જોવા મળી રહી છે, કારણ કે આ કાબર માણસની જેમ બોલતી નજરે પડી રહી છે.
બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
વિડીયોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ કાબરની સામે હરે કૃષ્ણ બોલે છે અને આ સાંભળીને તરત જ કાબર પણ હરે કૃષ્ણ બોલે છે. મિત્રો, આ વિડીયો વાયરલ થયો છે જેના કારણે સૌ કોઈ લોકો ચોંકી ઉઠ્યા છે. ઘણા બધા લોકો આ કાબરને ભગવાનનું રૂપ ગણાવી રહ્યા છે અને મિત્રો એવું કહી રહ્યા છે કે આ કાબર ભગવાનનું રૂપ છે અને તેના કારણે આ કાબર આવી રીતે હરે કૃષ્ણ બોલી શકે છે. તો મિત્રો, શું સાચી હકીકત છે તેના વિશે તો કોઈ માહિતી નથી, પરંતુ મિત્રો આ વાયરલ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.